કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિલ્ક ચોકબાર. ઉનાળાની ગરમીમાં નાના બાળકોને આઈસ્ક્રીમ ખાવાનું ખૂબ મન થાય છે, તો આપણે ઘરે ફક્ત દૂધમાંથી જ મિલ્ક ચોકબાર બનાવીશું, જે ઘરે બનાવવો ખૂબ સરળ છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે કઢાઈમાં 500 ગ્રામ ફૂલ ફેટવાળું દૂધ રેડીશું. પછી તેમાં 4 ચમચી દરેલી ખડી સાકર નાખીશું. તમારે જેટલું ગળપણ જોઈતું હોય તેટલું નાખી શકો છો. મેં અહીંયા દરેલી ખડી સાકર લીધી છે. ઉનાળામાં ખાંડના બદલે ખડી સાકરનો ઉપયોગ કરવાથી શરીરમાં ઠંડક મળે છે. પછી દૂધને સતત હલાવતા રહેવાનું, જેથી કરીને દૂધ તળિયે ચોંટી ના જાય. હવે એક વાટકીમાં થોડું ગરમ દૂધ લઈશું. પછી 1 ચમચી કોર્નફ્લોર નાખીશું. ગાંઠા ના પડે એ રીતે હલાવીને મિક્સ કરી દઈશું. આ સ્લરીને દૂધમાં રેડી દઈશું. હવે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું, જ્યાં સુધી આપણું મિશ્રણ ઘટ ન થાય ત્યાં સુધી હલાવતા રહીશું, જેથી કરીને કોર્નફ્લોર પણ સરસ રીતે ચડીને સેટ થઈ જાય. આ મિશ્રણને 5થી 7 મિનિટ સુધી ધીમા તાપે હલાવતા રહેવાનું. તો જુઓ, આપણું મિશ્રણ સરસ ઘટ બની ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે છેલ્લે 4થી 5 ટીપા વેનીલા એસેન્સ નાખીશું. વેનીલા એસેન્સ નાખવાથી જે બહાર ડેરીમાં ચોકબાર મળે છે એવો સરસ સ્વાદ આવે છે. આ મિશ્રણને 5 મિનિટ સુધી ઠંડુ પડવા દઈશું. હવે આપણે ચોકબારના મોલ્ડ લઈશું, પછી તેમાં મિશ્રણ રેડીશું. તો આવી રીતે બધા મોલ્ડ ભરી લઈશું.
પછી ઢાંકણ ઢાંકીને ફ્રીઝરમાં 8થી 10 કલાક માટે સેટ થવા દઈશું, જેથી કરીને મિલ્ક ચોકબાર સરસ રીતે જામી જાય. 8થી 10 કલાક પછી મોલ્ડને ફ્રીજમાંથી બહાર કાઢીને જોઈ લઈએ. આપણા ચોકબાર સરસ જામી ગયો છે. હવે એક ગ્લાસમાં પાણી લઈશું, તેમાં મોલ્ડને ડીપ કરીશું. પછી મોલ્ડને હલાવીને ચોકબારને બહાર કાઢીશું. તો જુઓ, આપણો ઠંડો ઠંડો આઈસ જેવો મિલ્ક ચોકબાર ખાવા માટે રેડી થઈ ગયો છે. જો તમે પણ મારી આ રીતથી મિલ્ક ચોકબાર બનાવશો તો નાના બાળકોને તો ખૂબ જ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.